આ શું બનાવી રહ્યા છો તમે?
ચોખાના લોટની સેવ, એ બધાને આવડતી હોય છે. બાફી અને સીજવા મૂકવાનું. એકદમ સફેદ બનાવી હોય તો જીરાનો જે પાવડર હોય ઓછું નાખવાનું અને મરચાં જ્યારે ક્રશ કરો ત્યારે પોટલી બાંધીને અંદર નાખી દેવાના, જેથી કરીને જાળી હોય એમાં ભરાશે નહીં મરચાં અને તીખાશ પણ આવશે અને બાળકો ખાતા હોય તો અવોઇડ પણ કરી શકો છો. પીળી ખાવી હોય તો જીરું વધારે નાખવાનું. આવી પણ પાડું છું ઝીણી જાળીની, આવી મોટી જાળીની પણ પાડું છું. ચકરી સ્ટાઇલની પણ તમે બનાવી શકો છો. સેવ પાડવાના સંચાને તેલથી ગ્રીસ કરી અને ખીરું ભરી લઈએ છીએ. ત્યારબાદ મોટી અને નાની સેવ પાડી તડકામાં બે દિવસ સૂકવી લઈએ છીએ. જો સરસ મજાની આ સેવ સુકાઈ ગઈ છે, પાતળી છે અને આ જાડી છે. હવે તળી લઈએ. અને હવે જાડી જોઈને ફૂલીને કેટલી સરસ થાય છે. પાતળી પણ એટલી સરસ લાગે છે અને જાડી પણ એટલી સરસ લાગે છે. ટેસ્ટ કરીએ તો એકદમ સરસ થાય છે. શકો છો કે પોચીને ભાગી જશે. હમ બહુ ભાવે મને તો.